સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્યાં ઉપસ્થિત રહીને સંબોધન કર્યું હતું. આ સાથે જ પરેડ પણ યોજાઈ હતી. તો સરદાર પટેલની 150મી જન્મ જયંતિની આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. Jamnagarમાં પણ રન ફોર યુનિટી અને સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. સેના, યુવાનો અને વહીવટી તંત્રના લોકો ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા હતા. તો આ પ્રસંગે રન ફોર યુનિટીનું આયોજન થયું, જેમાં સેનાના જવાનો, યુવાનો, વહીવટી તંત્ર, ત્રણેય પાંખ અને શહેરીજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ સાથે જ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું, જેમાં રાજ્યમંત્રી રિવાબા જાડેજા, ધારાસભ્યો, કોર્પોરેટરો, નેતાઓ અને વહીવટી અધિકારીઓએ પોતે હાથમાં ઝાડુ લઈને રસ્તા પર સફાઈ કાર્યક્રમમાં જોડાયા હતા.
અંગ્રેજોએ ષડયંત્રપૂર્વક આપણા દેશને ટુકડા ટુકડામાં આઝાદી આપી હતી, પરંતુ આ વિખરાયેલા દેશને એક સૂત્રતાના તાતણે બાંધવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ હતા આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ. અને એક સ્ટ્રોંગ મેસેજ જે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે આપણે બધા એકત્રિત થઈ અને જે સરદાર સાહેબનું એક નેતૃત્વ હતું, એમનું વ્યક્તિત્વ અને એમના ચરિત્ર વિશે જાણવાનો એક મોકો મળ્યો અને પુષ્પાંજલિ કરી અને આ યુનિટીને સમાપ્ત કરવામાં આવી.